રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ કપાસમાં એક જ દવા જીવાત સાફ થઈ જાય અને મગફળીમાં સફેદ ફૂગ આવે છે અને મગફળી soyabin માં, તુવેરમાં, એરંડામાં ઈયળ આવે છે, એના માટે વાત કરીશું. અને ડુંગળી વરસાદના કારણે પીળી પડી ગઈ છે તો ખાતર કયું નાખવું જોઈએ એના વિશે પણ આપણે આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું. તો વાત શરૂ કરીએ એ પેલા જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવે છે અને જે ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ અમારા નામ બોલજો, તો આપણે બધા જ ખેડૂત મિત્રોના નામ બોલીશું, જેથી કરીને ખેડૂત મિત્રોને પણ માન સન્માન મળી રહે. એ અ ખીમજીભાઈ ધનાભાઈ પીપરલા છે, કનુભાઈ જાગધાર મહુવાથી છે, કાળુભાઈ રાણાભાઈ ખારડીથી છે, પ્રવીણભાઈ માલપર બુધેલથી છે, ભાવેશભાઈ ધરમસિંહભાઈ નવા ગામ શેહોરથી છે. ચૌદ લીટર લઈ ગયા હતા કે એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય. સફેદ રેલી સચડી, મોલો મસી, તરતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકથીરી, કુકર ને સુસ્યા, બરાબર છે. બીજું છે દેવેન્દ્રસિંહ અનિરુદ્ધસિંહ નવા ગામ શિહોર મગલાણાથી ચાર લીટર લઈ ગયા હતા. વિજયસિંહ દેવુભા શિહોરથી આઠ લીટર લઈ ગયા હતા. બળભદ્રસિંહ વિરમદેવસિંહ શિહોરથી છે આઠ લીટર લઈ ગયા હતા. કનુભાઈ ધરમસિંહભાઈ પીપરલા, રાવસીભાઈ ઘોઘાભાઈ ભડલી વિસ્યાથી આવ્યા હતા. મોહનભાઈ વેલાભાઈ વિસ્યાથી આવ્યા હતા. નરસિંહભાઈ નેમુભાઈ રતનપર પાલીતાણાથી આવ્યા હતા, એ એક લીટર લઈ ગયા છે. વિઠ્ઠલભાઈ કાળુભાઈ પાલીતાણા આવ્યા હતા, બાર લીટર લઈ ગયા છે. વલ્લભભાઈ શંભુભાઈ રતનપર પાલીતાણાથી એક લીટર લઈ ગયા છે. હિંમતભાઈ મંજીભાઈ રતનપર પાલીતાણાથી, લવજીભાઈ ધરમસિંહભાઈ ગરડા સ્વામીના સાત લીટર, વિઠ્ઠલભાઈ કાળુભાઈ ગરડા સ્વામીના આઠ નવ લીટર છે, બરોબર. પછી અરવિંદભાઈ દુર્લભજીભાઈ ટીમાણાથી એક લીટર છે. નારાયણભાઈ દુદાભાઈ ગુજરાતી ખીજડીયા પાલીતાણા દસ લીટર લઈ ગયા છે. રમેશભાઈ લાભુભાઈ સુરથા ખીજડીયા પાલીતાણાથી આઠ લીટર છે. લાભુભાઈ કેશુભાઈ ધોળકિયા ખીજડીયાથી ચાર લીટર છે. પ્રેમજીભાઈ ખીમાભાઈ તળાજા, લલ્લુભાઈ ધરમસિંહભાઈ ખીજડીયાથી દોઢ દોઢ લીટર છે. હર્ષદભાઈ ભરતભાઈ હાડીડા સાવરકુંડલાથી છે, જે રોપમાં બાફી આવ્યો તો એની દવા લઈ ગયા હતા કે સુકાઈ બુકાય નહીં અને હાઈ ક્લાસ કોરો જાય. વિક્રમભાઈ લાકડિયાથી છે, જે ટમેટીના પાકમાં બધી પ્રકારના ખરબળી જાય, ગોળ પાનવાળા અને લીંડા પાનવાળા, ગોળ પાનવાળા અને લાંબા પાનવાળા. પછી છે તુલસીભાઈ મંજીભાઈ મકવાણા પિંગળી, રાજુભાઈ મંજીભાઈ મકવાણા પિંગળી, કે જે ભાઈ રોપ કર્યો છે અને રોપમાં khad થઈ ગયું છે, ડુંગળીનું કાળું બી સાટ્યું છે અને એમાં khad થઈ ગયું છે, કાળિયું ખારિયું, આંબો, હાટોડો, લુણી, દારોડી, દરોડી, કુતરા, હેમુલ, હાથ, દારો, તારો, ડારો, આ બધી પ્રકારના khad બળી જાય એને માટેની દવા લઈ ગયા હતા. પછી છે ચેતનભાઈ ઘોસાભાઈ પ્રતાપરા, નાનજીભાઈ દેવાયતભાઈ પ્રતાપરા, બરોબર, એક જ દવા બધી જીવાત સાફ થઈ જાય લઈ ગયા હતા. મુકેશભાઈ થોરાળી, મંજીભાઈ સોસિયા, ચેતનભાઈ ડોબરિયા, મોટા સખપર કુંભાજી દેરડી ગોંડલ થી આવ્યા હતા, જે રોપમાં પાવા માટે દવા સુપીક સોય લઈ ગયા હતા. એક એકરે એક લીટર અને એમાં બાફિયો નો આવે અને એમાં રોપ પીળો થઈને વયો ન જાય, શેરડું ન બળે, એને માટેની દવા લઈ ગયા હતા. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. મોહનભાઈ રાણીવાડાથી આવ્યા હતા અને એક જ દવા બધી જીવાત હડપનારાની હેઠી, તો એ પણ લઈ ગયા હતા. આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. મારી તમને પ્રેમથી, દિલથી, અંતઃકરણથી લાગણી એવી છે કે ભાઈ બને ત્યાં સુધી તમારા નજીકના વિસ્તારમાંથી જો મળતું હોય તો તમ તારે લ્યો, બાકી અમને કોઈ તમ તારે ચિંતા નથી, તમ તારે આવો. અને એક ખાસ ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો કે રવિવારે અમે બપોરે બાર વાગ્યા સુધી હોય છે, એટલે જે ખેડૂત મિત્રો કદાચ રવિવારે આવવા માંગતા હો અને બાર વાગ્યા પછી જો તમે આવો, હવે અમે એક પચાસ સાઠ કિલોમીટર કદાચ દૂર ગયા હોય મહેમાન ગતિ કરવા અને તમે દોઢસો બસો કિલોમીટર કાપીને આવ્યા હોય તો મારે નથી પચાસ કિલોમીટર કાપીને આવવું કે તમારે અહીંથી પાછું ખાલી હાથે જવું, એ બંને વસ્તુ સેટિંગ ન થાય. કારણ કે હું નથી પાછું આવું ને પચાસ સાઠ કિલોમીટર તોય કલાક હવા કલાક થઈ જાય, તોય તમારે અહીંયા કલાક દોઢ કલાક મારી વાટે બેહવું પડે. એટલા માટે કા તમ તારે શનિવારે એડવાન્સમાં આવી જજો અને કા તમ તારે રવિવારે તમ તારે આવી જજો, કોઈ ઉપાધિ નહીં. તમ તારે આપણી દુકાન ચાલુ જ છે, કોઈ ચિંતાનો વિષય નથી, બરાબર છે. બે મિનિટ વિડીયો બંધ કરો તો ઘરાક આવ્યા છે. તો તો આપણે જે વાત કરીએ છીએ કે ભાઈ કપાસમાં એક જ દવા અને બાકી બધી જીવાત આવે હડપનારાની હેઠી, સફેદ ચાંચડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકથેરી, કુકર અને સુસ્યા, આ બધી પ્રકારની એકારે જીવાત મરી જાય છે. તો એ દવા છે આપણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા. હવે એમાં ટેકનિકલ આવે છે ટોલ ફેન પાયરેટ પંદર ટકા એસી અને સહારા ઇન્ટરનેશનલ કેમિકલ માટે અહીંયા ઉપરનો લોગો છે અને અહીંયા પણ લોગો છે. અને આ બે કવાડી વાળો મરદ મુસાળો અને શિંગડા વાળો બાબો યાદ રાખવાનો છે. ઘણા ખેડૂત મિત્રો કન્ફ્યુઝ થાય છે કે ભાઈ પેલા ડબલું બીજું હતું, અત્યારે ડબલું બીજું છે. તો આપણે ખાસ ખેડૂત મિત્રો બધા જ ખેડૂત મિત્રોને બતાવી દઈએ કે કંપનીનું પેલા આ પેકિંગ આવતું હતું, બરોબર, પછી કંપનીએ ચેન્જ કરી અને અત્યારે આ પેકિંગ આપ્યું છે. શું કામ કે ભાઈ અમુક ટકા ડુપ્લિકેટ માર્કેટમાં આવી ગયા છે, તો આ બંને પેકિંગ કંપનીના છે. હવે પેલા પેકિંગ આ આવતું હતું, હવે પેકિંગ આવડવા આવશે. એટલે કોઈ ચિંતા ન કરવી, આ બેમાંથી ગમે પેકિંગ તમને મળશે, તમ તારે કોઈ ઉપાધિ કરવાની નથી થતી, બરોબર છે. બાકી જીવાત બધી પ્રકારની આવશે એકારે હડપનારાની હેઠી. અમારે હાર્દિકભાઈ છે હાડીડાથી, જેમનું આપણે નામ બોલ્યા, બરાબર છે, એમનો એવો અનુભવ છે કે હિતેશભાઈ તમે જે મને આ ચાર લીટર દવા હું અહીંથી લઈ ગયો મને આપી હતી એમાં રિઝલ્ટ સો ટકા તોડી નાખે એવું છું. અને મારે એક પાંચસો ગ્રામ જેટલી ઘટી એટલે આવ્યો, એમાં ટેકનિકલ છે કે આ કે એનો બાપ છે કે એવું કઈને આપ્યું તમને કે, પણ તમારી દવાની હારે રિઝલ્ટ આવ્યું નહીં. મેં કીધું ભાઈ એવું નથી હોતું, પરંતુ જે કાંઈ કંપની હોય, બાયર છે, અદામા છે, સિજન્ટા છે, ટાટા છે, ડાવ છે, ડુપોન્ટ છે, ગોદરેજ છે, સિગ્મા છે, સહારા છે, આ જે સારી સારી કંપનીઓ છે એ પોતાના ટેકનિકલ તો જાળવતી જ હોય છે. એ છતાં પણ એના રો મટીરિયલ જે ફિલર મટીરિયલ જે સોલ્વન્ટ આવે છે એમાં પણ એની માસ્ટરી હોય છે. તો ખાસ કરીને મિત્રો સારી કંપનીની દવા લેવાની, પૂરા માપથી નાખવાની અને પૂરા પંપ છાંટવાના, એટલે ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળશે. બીજી વસ્તુ, એ જે દવા એને જમીન, એને ખેડૂત એનો એ ભાગ્યો અને એનો એ પાક, તમારે ફક્ત કટલસ કરવાનું છે કે ત્રણ ચકડી વાળો અથવા તો ચાર ચકડી વાળો ફુવારો ચડાવવાનો છે, બરાબર? તમે છ વાળો, આઠ વાળો, દસ વાળો ચડાવવાની જરૂર નથી. તમ તારે તમે તમ તારે છ વાળો, સાત વાળો, આઠ વાળો ફુવારો ચડાવી અને દવા છાંટી દેજો, અને ત્રણ વાળો કે ચાર ચકડી વાળો ફુવારો છાંટીને તમે દવા છાંટજો. બે માં વીસ થી પચીસ ટકાનો તમને ફેર બતાશે. દવા ઈ નહીં, છાંટવા વાળો ઈ નહીં, પાક ઈ નહીં, જમીન ઈ નહીં, પાણી નહીં, પંપે ઈ નહીં, બરાબર છે? અને પંપમાં માપ નાખવાનું તો ઈનો ઈ જ તે. છતાં પણ જો આટલો ફરક પડતો હોય તો એ છે ફુવારાની કમાલ. શું કામ કે મોટો જબર તમે ફુવારો ચડાવો ડોગલો તો એ ચડાવી અને હવે તો ધમવાની સિસ્ટમ હોય ગઈ, કરાળ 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 બોલતો ને હાથ રહી જતો હોય, એ સિસ્ટમ તો હોય ગઈ. સીધો બેટરી વાળો હોમ દઈને હાલ્યું જાય. તો હવે એ તમને કહું સીધો ગાય ગામ આમ હાથ ફેરવીને જાય, તમને કહું જેમ હરકાયું કૂતરું વાંહે પડ્યું એમ. અરે મારા ભાઈ, એમ નથી જવાનું, આપણે વ્યવસ્થિત દવા છાંટવાની છે. તમે જે દવાના પૈસા ખર્ચો છો, આ દવા કે બાકી મળતી જ નથી કોઈ ઠેકાણે, તો તમે જે પૈસા દવાના ખર્ચો છો એનું તમને પરફેક્ટ રિઝલ્ટ આવવું જોઈએ. હવે દવા છાંટવામાં હું વાર લાગે, હું ફેર પડે છે કે ભાઈ તમે દવા હરખી ઘાટી વ્યવસ્થિત છાંટી છે તો તમને એક વીઘામાં સોળ ગુઠાના વીઘામાં તમને વધીને ચાર કે પાંચ લીટર પાણીનો ફેર પડે. કેટલો? ચાર કે પાંચ લીટર પાણીનો ફેર પડે. એ પાંચ લીટર પાણી તમે કે એક પંપ કદાચ હરખો વધારે છાંટી દીધો હોય તો રિઝલ્ટ બાબતમાં તમને એક તો લાંબા સમય સુધી રિઝલ્ટ મળશે, બીજું ટૂંકા ગાળાની મારી પાસે તમારે છંટકાવ કરવામાં જે પૈસા જાય ને નહીં જાય. શું કામ કે માનો કે તમે એક દવાનો છંટકાવ કર્યો છે અને એ દવા તમને કોઈ દસ વીઘાની માલિપા ત્રણ હજાર રૂપિયાની કે પચીસો રૂપિયાની દવા થઈ છે, તો પચીસો રૂપિયાની દવા તમે ગાય ગા છાંટી દીધી, હવે ફેલ થઈને વળી પાછી દવા લાવવાની, એ પાછી ત્રણ હજાર પાંત્રીસો રૂપિયાની થાય. તો એકની એક દવા જીવાતને મારવા માટે બબે પ્રકારની દવાઓ નાખવી પડે. એની કરતા આપણે હરખી ઘાટી સાડી વ્યવસ્થિત એક જ વખતમાં તો આપણને હું વાંધો છે મારા બાપલિયા? થોડીક વાર લાગે, મોટા વીઘા હોય, હામટી જગ્યા હોય તો બે દિવસ વધારે વાર લાગવાની, બરાબર છે? બાકી જો તમે પૈસા દઈ સટાવતા હો તો એને કહેવાનું કે તું નિરાંતે વ્યવસ્થિત સારી છે, તારા પાંચ રૂપિયા પંપે વધારે લઈ લેજે તું તાર. અરે એવું લાગે તો કે જમી જજે મારી હારે. પરંતુ દવા વ્યવસ્થિત ઘાટી વ્યવસ્થિત છાંટવાની છે, બરાબર છે. તો તમે ટોલ ફેરા નામની દવા તમારા નજીકના વિસ્તારમાં મળતી હોય તો તમે લઈ શકો છો, બરોબર. બીજી વાત કરીશું આપણે મગફળીમાં સફેદ ફૂગ, જેને સિંગ કરી છે, માંડવી કરી છે, ગ્રાઉન્ડ કરી છે, ખોખા કર્યા છે, એમાં સફેદ ફૂગ આવશે કે ભાઈ અતિશય ભેજનો પ્રમાણ નીચે જળવાય રે, અતિશય ભેજનો પ્રમાણ નીચે જળવાય રે અને ઝાડવા થઈ ગયા હોય મોટા મોટા, એટલે કે સિંગ ફાટી ગઈ હોય, વકરી ગઈ હોય, એવા સમયની માલિપા અમુક ટકા સફેદ ફૂગ જોવા મળે છે. તો સફેદ ફૂગના નિયંત્રણ માટે તમે ધાનુકા કંપનીનું જે લસ્ટર આવે છે એના તમે બે રાઉન્ડ કરી શકો છો. ધાનુકા કંપનીનું કર્ઝર આવે છે એના તમે બે રાઉન્ડ કરી શકો છો. પછી કોટેવા કંપની, કોટેવા જે આવે છે એનું કેરાથીન ગોલ્ડ આવે છે, એના તમે બે રાઉન્ડ કરી શકો છો. આમાં તમને સારામાં સારું પરિણામ મળશે. બાકી તમે ઝોલ ગ્રુપનું કે પછી સ્ટ્રોબિન ગ્રુપનું તમે જે ટેકનિકલ છાંટો છો, બરોબર, એમાં પણ તમને રાહત મળશે એડવાન્સમાં. અને જો આવી ગયું હોય તો ખાસ કરીને મિત્રો તમે ધાનુકાનું જે આવે છે આપણે કલસ્ટર, બરાબર છે, એનો ઉપયોગ કરો અથવા તો કોટેવાના જે આપણે કેરાથીન ગોલ્ડ આવે છે એનો ઉપયોગ કરો. બીજું છે મગફળીમાં, soyabin માં, તુરમાં અને એરંડામાં ઈયળ આવી ગઈ છે. હવે જો સિંગમાં ઈયળ આવી ગઈ હોય, soyabin માં ઈયળ આવી ગઈ હોય, તુરમાં ઈયળ આવતી હોય કે એરંડામાં ઈયળ આવતી હોય, કોરાજન નામની જે દવા આવે છે, એફએમસી કંપનીનું જે કોરાજન આવે છે, દોઢસો એમએલ માં એફએમસી કોઈ પણ એમએલ માં આવે છે, દસ એમએલ માં આવે છે, ત્રીસ એમએલ માં આવે છે, સાઠ એમએલ માં આવે છે, દોઢસો એમએલ માં આવે છે, ત્રણસો એમએલ માં આવે છે. એક પંપે છ એમએલ લેખે માપ નાખવાનું છે. એક એકરે સાઠ એમએલ દવા જાવી જોઈએ, એટલે કે ચાલીસ ગુઠાના એક એકર પ્રમાણે તમારે સાઠ એમએલ દવા જાવી જરૂરી છે. એટલા માટે ગમે એ પ્રકારની એળ હોય, કાળી એળ હોય, કાબરી એળ હોય, ફુદા એળ હોય, ગમે એવી એળ હોય, હરૂફ નાની હેઠી મૂળ તમારે સો એમએલ દવા નાખવાની છે. ખાસ ખેડૂત મિત્રો કે તુરનો પાક હોય અને soyabin નો પાક હોય તો ફરજિયાત પ્રમાણે તમારે એમાં સ્ટીકર એજન્ટ આપવાનું છે, કારણ કે soyabin માં અને તુરમાં અંદર એની જે શીંગું બની જતી હોય, શીંગુમાં ઘણી વખત એળું આવી જતી હોય. ઘણા ખેડૂત મિત્રોને તુર નાની છે એટલે તુરમાં હજી એમાં ફેર નહીં પડે, પરંતુ બીજામાં આવે છે, બરાબર છે. એટલા માટે કોરાજન નાખો અને સાથે ગુંદરિયું દસ એમએલ લેખે આપતું જવાનું છે. કોઈ પણ પાકમાં તમ તારે ઈયળ આવે, ડુંગળીમાં આવે તો તમ તારે કોરાજન આપી દેવાનું, હળવું હેઠી બધી ઈયળ હોય તો. હવે ડુંગળીમાં ખાતર નાખવાનું છે, ડુંગળી પીળી પડે છે તો નીચે મૂળિયા મૂકી દે અને એમાં તમને સારું પરિણામ મળતું હોય તો એવી કઈ તમે દવા અથવા ખાતર નાખી શકો છો.
તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય. સૂરજ દાદા નીકળે કે ભાઈ ભલે ઉજા ભાણ તુમારા ભાણ લઉં ભામણા જીવન મરણ માન અમારી રાખજે કરશે બરાબર વધુ મરુ જખ દેવાય તર સુર કનવર અંદર ગયા. એમ જો સૂરજ દાદા નીકળે તો છોડવા પોતે છે ને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય અને પછી ખોરાક બનાવી શકે. હવે હમણાં વરસાદે તમને ઝકાઝકી બોલાવી દીધી છે, બહબહાટી બોલાવી દીધી છે અને હજી તો વરસાદની આગાહી પાછી આપી છે લાંબો સમય સુધીની. તો એવા સમયની માલિપા છોડવા કોઈ પણ પાક હોય એના છોડવાના મૂળિયા હોવા જો મહત્વના છે. અને મૂળિયા તમને કોઈ એકદમ ઝકા દઈને પકડી રાખે જમીનને, ખીલા ધરબી દે એવી રીતે મૂળિયા હોવા જોઈએ. તો હવે એના માટે શું કરવું જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો, સલ્ફર મિલનું જે ટેકનોઝેડ આવે છે એ વીઘે બે કિલો લેખે આપવું જોઈએ. શું કામ બે કિલો લેખે આપવું જોઈએ? કે ભાઈ એને ઝીંક ખાતરે મળી રહે, ખોરાક મળી રહે. ઝીંક એટલે એક પ્રકારનું એનું ઘી છે અને સલ્ફર ખાતર છે એ એક પ્રકારનું એનું માખણ છે, સાય છે અને એ પણ એક ફૂગનાશકના રૂપમાં કામ આપે છે. એટલા માટે સલ્ફરની જરૂરિયાત છે. સલ્ફર કોઈ પણ પાકની મારી પાસે જરૂરિયાત છે, બે વખત આપવું જરૂરી છે, ફરજિયાત છે. એટલા માટે સલ્ફર અને ઝીંક બે ભેગું આવી જાય એટલે તમે ટેકનોઝેડનો ઉપયોગ કરી શકો છો. બીજું આવે છે માઇકોરાજા. આ આવે છે માઇકોરાજા ધાનુકાનું માઇકોર સુપર, કે ભાઈ આની અંદર માઇકોરાજા આવે છે એટલે કે મૂળિયાનો સતત વિકાસ થાય છે. બીજું દરિયાઈ શેવાળનો અર્ક જેને આપણે ઝાઇમ કહેતા હોય છે એ પણ એની અંદર આવે છે. સીવડ એક્સેલ કહેતા હોય એ પણ આવે છે. એની અંદર માઇનર જે તત્વો આવે છે micronutrient, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લેડમ એ પણ એની અંદર મળી રહેશે, એટલે કે મૂળિયા હોથ બોલાવી દે, બરાબર છે? તો એ પણ ફાયદો થશે. બીજું આવશે મહાલાભ. તો મહાલાભ ખાતર એટલા માટે આપવાનું છે કે એની અંદર પોટેશિયમ સોનાઇટ આવશે, એટલે કે જમીનમાં થોડોક ભેજ હશે તો છોડવાને નડવા નહીં દે. અને બીજા નંબરની મારી પાસે એમાં પણ સલ્ફર આવે છે. તો સલ્ફર પણ મેં તમને કેમ કીધું કે સલ્ફરની જરૂરિયાત સો ટકાથી એકસો છવ્વીસ ટકા સુધી છે, તો બંનેની પૂર્તિ થઈ જાય. ભાઈ મહાલાભમાં સલ્ફર આવે છે અને ટેકનોલોજીમાં સલ્ફર આવે છે, તો સો ટકા પૂરું નથી થતું, પરંતુ તો પણ એમાં ફાયદો મળે છે. બીજું આવે છે એની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ, બરાબર છે? તો મેગ્નેશિયમ સલ્ફેટ શું કામ આપે કે તમે ઘરે બેઠા હોય જમવા માટે અને પછી તમને જે છાશ આપે છે, તમને જે પાપડ આપે છે, જે આથણું આપે છે, કાકડી ખવડાવતા હોય, ગાજર આપણે આવતા હોય, અને એ જે તમને કોઈ સ્વાદની મજા આવતી હોય એને મલ્ટી માઇક્રોન્યુટ્રન્ટ્સ વિટામિન્સ કહેવામાં આવે છે. એમ પાકને પણ જોતા હોય છે, તો આ એને જરૂરી છે, મહત્વના છે. તો મહાલાભ છે વીઘે પાંચ કિલો લેખે આપો, માઇક્રો સુપર છે વીઘે બે કિલો લેખે આપો અને ટેકનોજેર છે વીઘે બે કિલો લેખે ફરજિયાત આ પ્રમાણે તમે એને ખાતર આપો. બાકી આગળ જે ડુંગળીમાં બાફી આવે છે એના માટેનું આપણે તમને બે ત્રણ દિવસ પહેલા વિડીયો મૂક્યો હતો, તો એ પણ તમે જોઈ શકો છો અને એમાં તમને પૂરતી માહિતી મળી રહેશે. જો આપણો વિડીયો હજી તમે કોઈ સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો આપણો આ રીતનો વિડીયો આવતો હોય છે અને અહીંયા સબસ્ક્રાઇબ નું બટન આવતું હોય છે, એ રોઈ જા ઉભરા, અહીંયા સબસ્ક્રાઇબ નું બટન આવે છે, બરોબર? અહીંયા કચ કચ આવીને દબાવી દો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જશે. જેથી કરીને હું અહીંથી વિડીયો સાત વાગે રવાના કરું એટલે સાત વાગે ધડીંગ નારાનો તમારા મોબાઈલમાં મેસેજ આવે કે તળાજાથી ખેતી કા સાગરમાંથી ખેતીને લગતો તમે જે પાક વાવ્યો છે એની માહિતી તમને મળતી રહે. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.